આજે ધોરણ દસ ની પરીક્ષાનું પરિણામ આવ્યું છે જેને લઈને શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે પ્રતિક્રિયા આપી છે સૌને મારા નમસ્કાર સર્વે વિદ્યાર્થીઓને હાર્દિક અભિનંદન ગુજરાત માધ્યમિક અને ઉત્તર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવાયેલ ધોરણ દસ તેમજ સંસ્કૃત પ્રથમાની વાર્ષિક પરીક્ષામાં ઉત્તીર્ણ થનાર સૌ વિદ્યાર્થી ભાઈ બહેનોને હાર્દિક અભિનંદન સ શુભકામનાઓ માર્કશીટમાં રહેલા ગુણ કરતાં વ્યક્તિમાં રહેલા ગુણ સદ્ગુણ વધારે મહત્વના છે પરીક્ષા તો આવે ને જાય આ કોઈ જીવનની છેલ્લી પરીક્ષા નથી ધોરણ દસ ધોરણ બારની પરીક્ષા હોય કે કોઈ પણ શાળા કોલેજની પરીક્ષા હોય પરીક્ષા સમયમાં માત્ર વિદ્યાર્થીની સ્મરણ કસોટી થતી હોય છે તે કેટલું યાદ રાખી શક્યો તેની સમજણ શક્તિની કસોટી થતી નથી એ તો વાસ્તવિક જીવનમાં ડગલેને પગલે તેના તરફથી વ્યક્ત થતા પ્રતિચારોને આધારે મુલવી શકાય આપ સૌ આગામી તમામ પરીક્ષાઓમાં સફળતા મેળવીને ઉજ્જવળ ભવિષ્યના પથ પર ગતિશીલ રહો એ જ પ્રાર્થના છે અભિનંદન ધન્યવાદ